રાજ્યમાં ભાજપના એક પછી એક નેતાઓના કારસ્તાન સામે આવી રહ્યા છે. ભાજપના વધુ એક નેતાની આવી એક કરતૂત હવે Bharuchમાં બહાર આવી છે. સ્કૂલના કૌભાંડો ખુલ્લા પડી ગયા એટલે ભાજપના આ નેતાએ સોપારી આપીને સ્કૂલ વાનમાં ડ્રગ્સ મુકાવ્યું અને ડ્રાઈવરને ફસાવી દીધો, જેનો પર્દાફાશ પણ થઈ ગયો છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ભરૂચ નજીક આવેલા રહાડપોર ગામે સ્કૂલ વાન ચાલક પ્રકાશ અંબાલાલ પટેલની ગાડીમાં બાસઠ ગ્રામ એમડી ડ્રગ્સ, પાંચ પાંચ ગ્રામની ડ્રગ્સ પેક કરવાની થેલીઓ અને વજન કાંટા સહિતનો મુદ્દામાલ પોલીસે પકડ્યો હતો. આ સ્કૂલ વાન ચાલકની ધરપકડ કરીને રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા હતા. એ દરમિયાન સ્કૂલ વાનના જે ડ્રાઈવર છે પ્રકાશ પટેલ, એમડી ડ્રગ્સનો વેપાર કરતો હોય કે તે ડ્રગ્સ કોઈની પાસેથી લેતો હોય તેવા કોઈ પુરાવા પોલીસને મળ્યા નહીં. ત્યારે પ્રકાશ પટેલે ગામના સરપંચે તેને ફસાવ્યો હોવાની કેફિયત પોલીસ પાસે રજૂ કરી હતી અને જેને લઈને પોલીસે રહાડપોર ગામના મહિલા સરપંચના પતિ અને પૂર્વ ઉપસરપંચ એવા ભરૂચ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ગુલામ ફરીદ અબ્દુલ્લા પટેલને બોલાવ્યો અને તેની કડક પૂછપરછ શરૂ કરી. તેના મોબાઈલની સીડીઆર સહિતની ઝીણવટભરી તપાસ પણ કરવામાં આવી એટલે આખરે તેનો ભાંડો ફૂટી ગયો, તે ભાંગી પડ્યો. પછી તેણે પ્રકાશ પટેલની ગાડીમાં ડ્રગ્સ સહિતની સામગ્રી મૂકવા માટે છેલ્લા બે મહિનાથી કાવતરું ઘડ્યાની કબૂલાત પણ કરી. સ્કૂલ વાનમાં સામગ્રી મૂકવા માટે રાળપોર ગામના જ આશિયાના પાર્કમાં રહેતા અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ શોકત ખાન પઠાણને ચાર લાખ રૂપિયા આપવાનું નક્કી કરેલું. સાડા ત્રણ લાખ રૂપિયા ડ્રગ્સ સહિતની સામગ્રી મૂકવા માટે તેને આપ્યા હતા તેવી વિગતો પણ બહાર આવી એટલે પોલીસે સ્કૂલ વાનમાં ડ્રગ્સ મૂકનાર અહેમદ ખાન ઉર્ફે શાહરૂખ શોકત ખાન પઠાણની પણ ધરપકડ કરી. એ માણસે ડ્રગ્સનો આ જે જથ્થો છે વડોદરાના હાથીખાના વિસ્તારમાં રહેતા પટેલ ફાડિયાના રહેવાસી આફતાબ ઉર્ફે અપ્પુ સિકંદર શેખ પાસેથી ખરીદ્યો હોવાની પણ કબૂલાત આપી હતી. આ દરમિયાન ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ગુલામ ફરીદ અબ્દુલ્લા પટેલની ડ્રગ્સ કૌભાંડમાં સંડોવણી સામે આવી એટલે ભાજપ પણ ભીંસમાં મુકાયો અને ગુલામ ફરીદ પટેલને સસ્પેન્ડ કરવામાં આવશે તેવું એક મીડિયા રિપોર્ટમાં ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાને ટાંકીને જણાવવામાં આવ્યું છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો અને જોતા રહો Vibes of India. નમસ્કાર.